નમસ્કાર. આજે તારીખ 16/8/2024. આજે આપણે આવ્યા છીએ ધાનેરા તાલુકાનું વાલેર ગામે. ત્યાં આપણા ઈશ્વરભાઈ દેસાઈ એક ખેડૂત છે, એમને આપણે brother seeds કંપનીની Mahi11 ચોળી લગાવેલી છે અને અત્યારે ચોમાસું વાતાવરણ હોવા છતાં બિલકુલ તડકો નથી મળતો અને એકદમ વાદળછાયું વાતાવરણ અને ભેજવાળું વાતાવરણ હોવા છતાં પણ આ ચોળીનું પરફોર્મન્સ, Mahi11 ચોળીનું, brother seeds Mahi11 ચોળીનું તમે પરફોર્મન્સ જોઈ શકો છો. આજુબાજુના લગભગ ઘણા બધા ખેડૂતો અહીંયા ફિલ્ડ વિઝિટ કરી ગયા છે. બીજા આજુબાજુના વેપારી મિત્રો પણ અહીંયા ફિલ્ડ વિઝિટ કરી ગયા છે. અને આ બિયારણ આપણે Madhav agro Dhanera Dineshbhai પટેલના ત્યાંથી ખેડૂત મિત્રએ લાવેલું છે અને એ દિનેશભાઈના ત્યાં અમારી brother seeds કંપનીની ઘણી બધી વેરાયટી સેલ કરે છે. ટેટી હોય, તરબૂચ હોય, ભીંડા હોય, ચોળી હોય, ગવાર હોય, દૂધી હોય, તુરિયા હોય અને કાળેગડા, આવી ઘણી બધી શાકભાજી બિયારણ brother seeds કંપની બનાવે છે અને એ બધી જ વેરાયટી અહીંયા આપણે ધાનેરાની અંદર માધવ એગ્રોની અંદર મળી જશે. અને બાકી તમે આ જે ફિલ્ડ, તમે લાઈવ ફિલ્ડ છે, તો લાઈવ ફિલ્ડ તમે ચોળીનું તમે જોઈ શકો છો કે એની ગ્રીનરી, ચોળીની હાઇટ, ચોળીની લેન્થ અને એની અંદર બીજું ખાસ એ કે આવા વાદળછાયા વાતાવરણમાં હોવા છતાં એની અંદર એક પણ વેલો નીકળ્યો નથી. બીજું કે અત્યારે વધારે પડતું વાદળછાયું વાતાવરણ હોવાથી મગફળીની અંદર પણ ઘણી બધી ન્યુટ્રિયન્ટ્સની ડેફિશિયન્સી બતાવે છે, એટલે મગફળી પીળી પડી જેવી, મગફળીની અંદર ફૂગ લાગી જેવી, આવું બધું મગફળીની અંદર આ બધી પ્રશ્નો થાય છે. છતાં આપણી Mahi11 ચોળીની અંદર કોઈ એવો પ્રશ્ન બન્યો નથી. એનો મતલબ એ થાય છે કે આપણી ચોળીની અંદર રોગ પ્રતિકારક શક્તિ એની અંદર ખૂબ સારી છે. બીજું કે પ્રોડક્શનની અંદર વાત કરીએ તો આ બીજી વીણી છે અને આ વાતાવરણની અંદર બીજી વીણી, ભાવ બી અત્યારે માર્કેટની અંદર લગભગ 80થી 100 રૂપિયા માર્કેટની અંદર ચાલે છે અને ભાવ બી સારા મળે છે. ખેડૂત મિત્રનું કહેવું એવું છે કે બજારની અંદર ભાવ બી સારા મળે છે અને અમારા વેપારી મિત્ર પણ દિનેશભાઈ અહીંયા હાજર જ છે, એ પણ આપણી વેરાયટી જોઈ અને ખૂબ જ ખુશ છે. ઓકે, આભાર.